સૌરાષ્ટ્ર કેમિકલ યુનિટ ઓફ નિરમા પોરબંદર દ્વારા થતા વાયુ પ્રદૂષણ તેમજ જળ પ્રદૂષણ અટકાવવા તેમજ નિયમ મુજબ નિયમન કરવા સેવ પોરબંદર સી દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું. પોરબંદર શહેરમાં સ્થિત સૌરાષ્ટ્ર કેમિકલ્સ યુનિટ ઓફ નિરમા ઘણા વર્ષોથી પોરબંદરના દરિયામાં પ્રદૂષણ ફેલાવે છે, જેમનો સૌથી વધુ ભોગ છાયા ખાડી વિસ્તાર, ઇન્દિરાનગર, જુરીબાગ વિસ્તાર તેમજ અન્ય વિસ્તારો તેમજ સમગ્ર જનતાને ભોગ બનવું પડી રહ્યું છે. આ ઉપરાંત પોરબંદર શહેરમાં એકમાત્ર કંપની હોય જેમની વેસ્ટ નિકાલ માટેની ગટર ભનુભાઈની ખાંભી પાસેથી મંદિરના દરવાજા પાસેથી નીકળતી હોય અને સૌથી વધુ સીઈપીટી વેસ્ટ પાણી ક્લિનિંગ કર્યા વગર સોડા એશ તેમજ અન્ય કેમિકલ માહિતી મળ્યા મુજબ દરિયામાં નાખે છે અને જેમના હિસાબે અનેક દરિયાઈ જીવ કંપનીના હિસાબે મરી રહ્યા છે અને સવારે દરિયા કિનારે આવતા અનેક નાગરિકો ચામડીના રોગોના ભોગ બની રહ્યા છે. આ ખૂબ ઝેરી કેમિકલ હશે, જેના કારણે ઘણા દરિયાઈ જીવો કિનારા પર મૃત્યુ પામેલા મળે છે. ખાસ તો તેમની કોલસી હવામાં ધુમાડા રૂપે ફેલાય છે, જેથી આજુબાજુના વિસ્તારમાં અસ્થમા અને અન્ય ફેફસાને તથા ચામડીને લગતી બીમારીઓ વધી ગઈ છે. અને સેવ પોરબંદર સી નામની સંસ્થા નિરમા ફેક્ટરી વિરુદ્ધ આપને લેખિત ફરિયાદ કરે છે કે સમાચાર પત્રોના વાંચ્યું છે અને જીપીસીબી દ્વારા આ બાબતે તપાસ થશે, પરંતુ જીપીસીબી દ્વારા આટલા વર્ષોથી કાંઈ કાર્યવાહી કરેલ ના હોય તેવું પ્રતીત થાય છે, જેમનો ભોગ જાહેર જનતા માટે નિમેલ અધિકારીઓના હિસાબે જનતાઓને ભોગવવું પડી રહ્યું છે. તો સૌ સભ્યો વિનંતી કરીએ છીએ કે જીપીસીબીના કાર્યવાહીની તમામ નોંધ પોરબંદર શહેરીજનો માટે જાહેર કરવામાં આવે, એ બાબતે થતી સજા કે દંડની કાર્યવાહી પણ જાહેર કરવામાં આવે તેવું સેવ પોરબંદર સીને પણ આ કાર્યવાહીની લેખિત નોંધ આપવામાં આવે. અને હવે પછી સતત નિરમા ફેક્ટરીની કામગીરી પર વોચ રાખવાના છીએ. આથી હવે કોઈ પણ પ્રકારની ગેરકાનૂની કાર્યવાહી જોઈશું અને આ ફેક્ટરી તરફથી એક ટીપું પણ દરિયામાં જશે કે દરિયાઈ જીવોની હત્યા થશે તો કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ સંસ્થા ગંભીરપણે કંપની વિરુદ્ધ જલદ પગલાં લેશે, જેની નોંધ લેવા જણાવાયું છે. અને તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય લઈને લોકોપયોગી કાર્યવાહી કરવા સેવ પોરબંદર સી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવાયું છે.
આજરોજ સેવ પોરબંદર સી કમિટીના સભ્યો આવીને એક આવેદનપત્ર આપી ગયા છે અને આવેદનપત્રમાં સૌરાષ્ટ્ર કેમિકલ દ્વારા વાયુ પ્રદૂષણ તથા જળ પ્રદૂષણ થઈ રહેવાની એમણે રજૂઆત કરી છે. આ બાબતે અગાઉ જીપીસીબી દ્વારા તપાસ થઈ છે, પણ ફરીથી એમની રજૂઆત ધ્યાને લઈ જીપીસીબી દ્વારા ફરીથી તપાસ થાય અને તપાસમાં જે કંઈ તારણો નીકળે એની જાણ સંસ્થાને પણ થાય અને લોકોને પણ થાય, એ રીતની એમની રજૂઆતને અમે ગ્રાહ્ય રાખી છે અને એ પ્રમાણે અમે કાર્યવાહી કરાવશું.
બેન, આજે તમે ક્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને શું રજૂઆત હતી?
આજે અમે લોકો કલેક્ટર ઓફિસે માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન આપવામાં આવ્યા હતા. આ અંતર્ગત સેવ પોરબંદર સીના સભ્યો તથા અન્ય જાગૃત નાગરિકો બધા સાથે મળી અને કલેક્ટર ઓફિસે આવેલા અને જે પોરબંદરના દરિયા કિનારે વારંવાર માછલીઓ મરીને બહાર આવે છે, તો એ અંતર્ગત કોઈ જાગૃત નાગરિકે કલેક્ટરશ્રીને ફરિયાદ કરતા કલેક્ટરશ્રીએ જીપીસીબીને આ અંગે તપાસનો આદેશ આપેલો હતો. તો અમે લોકો બધા એટલા આવ્યા છે કે જે આ આદેશ થયેલો છે તેની જે તપાસ આવે એ પબ્લિકલી જાહેર કરે કે તમે શું તપાસ કરી છે, કારણ કે હવે પછીના અમારા સેવ પોરબંદર સિંહના તમામ સભ્યો, 400થી વધુ સભ્યો અને તમામ પોરબંદરના જાગૃત નાગરિકો પોરબંદરના દરિયા કિનારે સતત અવલોકન કરશે કે હવે પછી એ પાણી છોડવામાં આવે છે કે નહીં, પાણી પ્રદૂષિત છે કે નહીં અને દરિયામાં કઈ રીતના એના ચેન્જ છે અને કઈ રીતે માછલી મરે છે એની સતત અમે અવલોકન કર્યા રાખશું. એમાં અમને ફેર લાગશે તો અમે પાછા ને પાછા ફરિયાદો કર્યા રાખશું. એટલે આજ પછી આ તમામ માહિતી પબ્લિકલી જાહેર કરવામાં આવે એ બાબતે અમે આવેલા હતા.
બેન, તમે જે રજૂઆત કરી એને લઈને કલેક્ટરનો કેવો જવાબ મળ્યો અને હવે અત્યારે દર વર્ષે દર વખતે આ પ્રકારની પ્રોસેસ થાય છે, પાણી છોડે છે અને માછલીઓ મરે છે અને ત્યાં જ નહીં માત્ર જીઆઈડીસીમાં પણ આ સમસ્યાઓ થાય છે, તો એને લઈને શું કાર્યવાહી કરશે?
Actually Porbandar Gujarat pollution control board અને વહીવટી તંત્રએ આજ પછી આ બાબતે સતત જાગૃત રહેવું પડશે. પોરબંદરના નાગરિકો કે અમારી સંસ્થા હવે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ પોરબંદરમાં ચલાવી નહીં લે. આ બાબતે અમે રજૂઆત કરતા માનનીય કલેક્ટર સાહેબે ખૂબ સરસ પ્રતિભાવ આપ્યો અને અમણે કીધું કે ના બેન, આપણી ફરજ છે કે આપણે આવું ન થવા દઈએ, અમે 100% આ પબ્લિકલી જાહેર કરાવવામાં મદદ કરશું અને આજ પછી પણ તમારી જે કોઈ આવી ફરિયાદો હોય એના પરત્વે ધ્યાન ખેંચશું. અને આજે કલેક્ટર સાહેબની સાથે સાથે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં પણ આટલા તમામ સભ્યો જવાના છીએ અને ત્યાં તેમને પણ આ અંતર્ગત એક આવેદન આપશું અને.